વિદ્યાર્થી મિત્રો, આપણે માર્ચ 2024માં ધોરણ 12 કોમર્સની જે પરીક્ષા લેવાની છે તે અંગે ગાલાની અસાઇનમેન્ટના પેપરોનું સોલ્યુશન જોઈશું. આંકડાશાસ્ત્ર વિષયની અંદર આપણે દરેક વિભાગ વાઇઝ સોલ્યુશન જોઈશું. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, સ્ટાર્ટ કરીએ એક્ટિવ એજ્યુકેશનના સથવારે ગાલા અસાઇનમેન્ટ વિષય આંકડાશાસ્ત્રનું સોલ્યુશન. વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોની અંદર ધોરણ 12 કોમર્સ ગાલાની અસાઇનમેન્ટનો વિભાગ સી પ્રશ્નપત્ર 1નું આપણે સોલ્યુશન કરવાના છીએ. પ્રશ્નપત્ર 1 ના વિભાગ સીનું. તો પેલો પ્રશ્ન છે, આધાર વર્ષ એટલે શું? તેની પસંદગીમાં મુખ્ય કઈ બાબતો ધ્યાનમાં લેવી જોઈએ? થિયરીનો પ્રશ્ન છે. તો જવાબ તમે એટલો લખી શકશો જેના 2 માર્ક્સ આપને મળશે. પહેલા તો વ્યાખ્યા આપશું, આધાર વર્ષ એટલે શું? તો વ્યાખ્યા છે, જ્યારે કોઈ વસ્તુના ભાવમાં થતા ફેરફારને, કોઈ પણ વસ્તુ એના ભાવમાં થતો ફેરફારને ભૂતકાળના કોઈ નિશ્ચિત વર્ષના એ જ વસ્તુના ભાવ સાથે સરખાવવામાં આવે. હવે કોઈ વસ્તુનો ભાવ છે અત્યારે અને ભૂતકાળ 5 વર્ષ 10 વર્ષ પહેલાના કોઈ વર્ષે એ જ વસ્તુનો ભાવ પાછો એની સાથે સરખાવવામાં આવે ત્યારે નિશ્ચિત વર્ષને છે ને આધાર વર્ષ કહેવાય. જે વર્ષ સાથે તમે સરખામણી કરી છે, દાખલા તરીકે અત્યારે 2024નું વર્ષ ચાલે છે. હવે તમે 2015 સાથે એ જ વસ્તુનો ભાવ, દાખલા તરીકે ઘીનો ભાવ અત્યારે માની લો કે 600, 800 કે 1000 રૂપિયા હોય જેવું ઘી, 2015માં એનો ભાવ કેટલો હતો એક કિગ્રાનો, 1 કિલોનો? તો દાખલા તરીકે માની લો કે ભાઈ 200 રૂપિયા, 250 રૂપિયા કે 300 રૂપિયા છે. તો એ જે 2015ના વર્ષને તમે ધ્યાનમાં લીધું છે ને, 2015ના વર્ષને શું કહેવાય? આધાર વર્ષ. તો વ્યાખ્યા આવી થાય, જ્યારે કોઈ વસ્તુના ભાવમાં થતા ફેરફારને ભૂતકાળના કોઈ નિશ્ચિત વર્ષના એ જ વસ્તુના ભાવ સાથે સરખાવવામાં આવે ત્યારે તે નિશ્ચિત વર્ષને આધાર વર્ષ કહેવામાં આવે છે. તો એની પસંદગીમાં કઈ બાબત ધ્યાનમાં લેવી જોઈએ? તો નીચે 3 બાબત આપને આપી છે. પહેલી બાબત, આધાર વર્ષ પ્રમાણ્ય કે સામાન્ય વર્ષ હોવું જોઈએ. તો સામાન્ય એટલે કેવું? તો બીજા મુદ્દામાં લખવાનું, સામાન્ય વર્ષ એટલે એવું વર્ષ કે જે કુદરતી કે માનવ સર્જિત આફતો અને રાજકીય ઉથલપાથલ કે આર્થિક તેજી મંદીથી મુક્ત હોય, એટલે કે એકેય ઘટના એ વર્ષે ના બની હોય તો જ એ આધાર વર્ષ તરીકે લઈ શકાય. કુદરતી આફત એટલે કે વધુ વરસાદ પડી ગયો, એકદમ ઓછો વરસાદ પડ્યો, દુકાળ પડ્યો હોય, એવું ના હોય. માનવ સર્જિત આફતો, કોઈ આંદોલન થયા હોય, કોઈ એવી વસ્તુ માનવ સર્જિત બની હોય તો એ વર્ષ ના ચાલે. રાજકીય ઉથલ પાથલને કારણે અથવા તો આર્થિક અતિ તેજી મંદી આવી ગઈ હોય તો એનાથી મુક્ત હોવું જોઈએ, એવું વર્ષ તમારે લેવાનું. ત્રીજું છે, આધાર વર્ષ ભૂતકાળનું બહુ દૂરનું વર્ષ હોવું જોઈએ નહીં. 2, 5, 10 વર્ષ ચાલે, પણ 50 વર્ષ જૂનું વર્ષ ચાલે નહીં.
સામાન્ય જો સામાન્ય પરિસ્થિતિવાળું વર્ષ ઉપલબ્ધ ન હોય, તમારે કોમન વર્ષ જોઈશે, બરાબર, તો ભૂતકાળના અમુક વર્ષના ચલ મૂલ્યોની સરેરાશને, દાખલા તરીકે 2-3 વર્ષ ભેગા કરવાના, તમે દાખલા ભણ્યા હશો કે 2010 11 12 ભાંગ્યા 3, 2010 11 ભાંગ્યા 2, 2010 11 12 13 ભાંગ્યા 4, જેટલા વર્ષ એટલા ભાંગ્યા કરવાના. તો એની સરેરાશને આધાર વર્ષના મૂલ્ય તરીકે લેવામાં આવે છે. નજીકનું કોઈ વર્ષ છે, સામાન્ય વર્ષ મળે એવું નથી, તો 3 વર્ષ, 4 વર્ષ કે 2 વર્ષને કોમન તરીકે લઈ, એટલે કે એની સરેરાશને આધાર વર્ષ તરીકે લેવામાં આવે છે. તો 3 મુદ્દા આપણે ધ્યાનમાં રાખવું પડે આધાર વર્ષની પસંદગીમાં કે પ્રમાણ્ય સામાન્ય હોવું જોઈએ, સામાન્ય વર્ષ એટલે કેવું એ જોવાનું, સામાન્ય વર્ષ ના મળે તો લાસ્ટ વર્ષના અમુક વર્ષો, અમુક એટલે 2, 3 કે 4, એની સરેરાશને આધાર વર્ષ તરીકે લેવામાં આવે છે. બીજો પ્રશ્ન 32મા ક્રમે પ્રશ્ન છે, કાર્લ પિયર્સનની રીતની ધારણાઓ લખો. ઓકે, તો બે ધારણા છે. નંબર 1, બીજું ચેપ્ટર ક્રમાંક સહસંબંધાંકને કાર્લ પિયર્સનની પદ્ધતિ બે આવે છે. એમાં કાર્લ પિયર્સનમાં શું આપણે ધારી લેવું પડે છે? તો પેલું, બે ચલ વચ્ચે સુરેખ સંબંધ છે એવું ધારી જ લેવાનું. એક્સ અને વાય દાખલો હોય અથવા તો પિતા અને પુત્ર, બરાબર, અથવા કોઈ પણ વિગત હોય, રકમની અંદર બે ખાના હોય, પેલું ખાનું એક્સ ને બીજું ખાનું વાય, એ બે ચલ વચ્ચે સુરેખ સંબંધ છે હું ધારી લેવાનું. બીજું, બે ચલ વચ્ચે કાર્યકારણનો સંબંધ છે એ પણ આપણે ધારી લેવાનું. હવે 33મા ક્રમે છે, જો એક્સ બાર 30, વાય બાર 20, બી 0.6, તો વાયની એક્સ પરની નિયત સંબંધ રેખાનો અંતઃખંડ શોધો અને તે રેખાનું સમીકરણ લખો. હવે અહીં અંતઃખંડ એટલે શું? તો કે એ શોધવાનું આપને કીધું છે. ચલો ચોપડાની અંદર આપણે વ્યવસ્થિત ગણતરી બતાવીએ. મને જે વિગત આપી છે એ હું આન્સર પેપરની અંદર લખીશ. તમે પણ આ જ રીતે લખાણ થાય એ વિશે ટેવ પાડજો, જેથી બોર્ડની અંદર માર્ક્સ આપને વ્યવસ્થિત મળી રહે. એક્સ બાર મને આપી દીધા છે 30, વાય બાર આપી દીધા છે 20, બી આપી દીધો છે 0.6, શોધવાનો કીધો છે એ, બીજું કીધું છે સમીકરણ.
આમાં રકમ આપણી આવી ગઈ કહેવાય, બરાબર? જોઈએ હવે મારે એ શોધવો હોય તો એનું સૂત્ર આપને આવડવું જોઈએ. એના માટેની વિગત આપને આપી દીધી હોય તો એનું સૂત્ર શું થાય તમે કોમેન્ટ્સની અંદર પણ લખી શકો છો. ખાસ કરીને કોમેન્ટ્સ આપો, કંઈ ને કંઈ પ્રતિભાવ આપો, જેથી કરીને અન્ય વિદ્યાર્થી સુધી વિડીયો ઝડપથી પહોંચી શકે. ચલો, એનું સૂત્ર એ બરાબર સૂત્ર છે y bar minus b x bar, y bar minus b x bar. Y bar રકમની અંદર મને આપી દીધું, એ છે 20 માઇનસ બી, બી રકમની અંદર આપી દીધું છે, ઇન બ્રેકેટ લખીએ આપણે 0.6, એક્સ બાર પણ આપી દીધું છે 30, આ 20 એમને 30 ગુણ્યા 0.6 એટલે કેલ્સીમાં આપણે ગુણાકાર કરશું એટલે 6 તરી 18 આવશે. 20માંથી 18 બાદ કરીશું એટલે મને એ અંતઃખંડ મળશે 2. એ કેટલું મળશે? 2 મળશે. આ મારો જવાબ, એનો જવાબ, જેને અંતઃખંડ કહેવાય. બીજો જવાબ છે, મને શોધન કીધું છે અહીંયા સમીકરણ. તો સમીકરણ એટલે શું? તો જેને વાય કેપ તરીકે આપણે ઓળખીએ છીએ, બરાબર? તો વાય કેપનું સૂત્ર શું છે? વાય કેપ બરાબર એ પ્લસ બી એક્સ. અચ્છા, એ કેટલું મળ્યું છે? 2 પ્લસ બી કેટલું રકમ આપી જ દીધું છે તો કે 0.6 અને એક્સ ના એક્સ એમ. આ દાખલાના 2 માર્ક્સ. એકદમ સરળ દાખલો છે. ચલો આગળ વધીએ 34મા પ્રશ્ન તરફ. 34મો પ્રશ્ન છે, સામયિક શ્રેણીનું યોગનીય મોડેલ વર્ણવો. ચોથા ચેપ્ટરનો આ પ્રશ્ન થયો. તો સામયિક શ્રેણીનું યોગનીય મોડેલ નીચે મુજબ છે. એકદમ સરળ થિયરીનો પ્રશ્ન છે અને એક માર્ક્સના પ્રશ્નની અંદર પણ આવી ગયેલો પ્રશ્ન છે કે વાયટી બરાબર TT plus ST plus CT plus RT, જ્યાં વાયટી એટલે ચલ રાશિ, ટીટી એટલે શું? તો કે વલણ, એ આપણે લખવું પડે આ નીચે. એસટી એટલે સિઝન, મોસમ, મોસમી ઘટક, સીટી સાયકલ, ચક્રીય ઘટક અને આરટી રેડમ, રેડમ એટલે યાદચ્છિક ઘટક. 2 માર્ક્સ આના મળશે તમને. ફક્ત આ લીટી લખવાની અને એ બધું શું છે એ નીચે લખવું પડે ત્યારે જઈને 2 માર્ક્સ મળશે. પ્રશ્ન નંબર 35, આપેલ ઘટના માટે વેન આકૃતિ દોરો.
તેની વ્યાખ્યાઓ લખો ને યોગ ઘટના. હવે આપેલ ઘટના એટલે કઈ ઘટના આપી દીધી રકમની અંદર? યોગ ઘટના. અને એની વેન આકૃતિ, પેલા ચોરસ, ચોરસને યુ કહેવાય, બરાબર? પછી બે સર્કલ દોરવાના છે, એમાં એકને એન એકને બી. યોગ એટલે શું? તો કે બધાને ઘટ પ્રદેશ કરવાનો, બધા લીટા અથવા તો આમ આડી પેન્સિલ કરીને ઘૂંટી નાખવાનું, ઘટ પ્રદેશ કરવાનો. આને યોગ ઘટના કહેવાય, એ યોગ બી. એટલે વેન આકૃતિ થઈ ગઈ. હવે એની વ્યાખ્યા તો અહીં આપી છે. ધારો કે યુ શાંત નિદર્શ અવકાશ છે, યુ શાંત નિદર્શ અવકાશ છે. એ અને બી એ યુમાંથી કોઈ બે ઘટના છે, એ અને બી યુમાંથી કોઈ બે ઘટના છે. ઘટના એ બને, શબ્દ ખાસ પકડજો, ઘટના એ બને અથવા શબ્દ, ઘટના બી બને અથવા શબ્દ, ઘટના એ અને બી બને સાથે બને, એ બને બી બને અથવા એ અને બી બને સાથે બને, તે ઘટનાને એ અને બીની યોગ ઘટના કહે છે. તેને સંકેતમાં એ યોગ બી વડે દર્શાવાય છે. એકદમ સરળ પ્રશ્ન, 2 માર્ક્સની અંદર. 36મો પ્રશ્ન, એક સમિત દ્વિપદી વિતરણ માટે n બરાબર 4 તો પી ઓફ 4 મેળવો. ઓકે, બીજા ભાગનું બીજું ચેપ્ટર છે. 36મો વિગત તમને આપી છે અહીં, n બરાબર 4, શોધવાનું કીધું છે પી ઓફ 4. હવે એક શબ્દ છે રકમની અંદર સંમિત. સમિત શબ્દ છે ને મેઇન શબ્દ છે, એના આધારે શું નક્કી થઈ શકે એ આપણે ખાસ યાદ રાખવું પડશે. લખવાનું અહીં દ્વિપદી વિતરણ સંમિત છે, તેથી P is equal Q is equal 1ના છેદમાં 2. સફળતા નિષ્ફળતા બંને સરખું 0.5 એટલે કે 1ના છેદમાં 2 જ થાય સમિત હોય ત્યારે. તો સફળતા નિષ્ફળતા આપી દીધી છે. ઓકે, હવે પી ઓફ 4 શોધવું છે એટલે કે પી ઓફ એક્સનું સૂત્ર મૂકવું પડશે. તો પી ઓફ એક્સનું સૂત્ર, પી ઓફ એક્સનું સૂત્ર શું થાય? પી ઓફ એક્સ બરાબર એન સી એક્સ ઇન્ટુ પીની એક્સ ઘાત ઇન્ટુ ક્યુની એન માઇનસ એક્સ ઘાત.
હવે એક્સ એટલે શું? તો કે જે શોધવાનું કીધું એ 4, તો એક્સની જગ્યાએ 4 આપણે મૂકીશું. આ 4, એન એટલે કેટલા? તો રકમમાં 4 આપ્યા છે. આ સી, એક્સની જગ્યાએ 4, ઇન્ટુ એટલે ગુણ્યા, પી એટલે સફળતા, 1ના છેદમાં 2, એની એક્સ ઘાત, એક્સ એટલે 4, ઇન્ટુ એટલે ગુણ્યા, ક્યુ પણ 1ના છેદમાં 2, એની એન માઇનસ 4, એન એટલે 4, એક્સ એટલે પણ 4. ચલો, કોઈ પ્રશ્ન હોય તો મને પૂછી શકે છે કોમેન્ટ્સની અંદર. પ્રયત્ન કરીશ કે તમારા પ્રશ્નનો જવાબ હું આપી શકું. ડિસ્ક્રિપ્શનની અંદર પણ મારા મોબાઈલ નંબર પણ છે, તમે એના દ્વારા પણ મને વોટ્સઅપ કરી અને વોટ્સઅપ દ્વારા પણ પ્રશ્ન પૂછી શકો છો. સાદુરૂપ આપીએ આપણે. 4 C 4, એનો જવાબ હંમેશા 1 થાય, ગુણ્યા 1ની 4 ઘાત 1, 2ની 4 ઘાત સોળ થશે, 2 2 4, 4 2 8, 8 2 16, ગુણ્યા 4માં 4 જાય તો 0. કોઈ પણ પદની 0 ઘાત એટલે જવાબ હંમેશા 1 આવે. ભૂલથી ઘણી વખત 0 જ લખી નાખીએ છીએ, એ ભૂલ છે. કોઈ પણ પદની 0 ઘાત, ઘાત 0 આવે એટલે એનો જવાબ સાદુરૂપ હંમેશા 1 થાય. તો અંશમાં એક જ છે, 1 1 1 અને છેદમાં 16. આ આપણો જવાબ થાય પી ઓફ 4. આ એનો જવાબ થશે. આગળ વધીએ 37મું. લિમિટ એક્સ વિરુદ્ધ 2, સોરી માઇનસ 2, એક્સની 7 ઘાત પ્લસ 128 છેદમાં એક્સ પ્લસ 2 ની કિંમત શોધો. લક્ષ ચેપ્ટરનો દાખલો થયો 37મા ક્રમ ઉપર. એ રકમ આપી છે, લખું છું. લિમિટ એક્સ વિરુદ્ધ માઇનસ 2, પછી છે એક્સની 7 ઘાત પ્લસ 128 છેદમાં એક્સ પ્લસ 2. રેડી? ચલો, આ દાખલો બે ત્રણ રીતે થઈ શકે છે. હું મારી મેથડથી કરાવું છું, ખાસ ધ્યાન રાખજો. હવે આ ચેપ્ટર લક્ષ છે, એમાં વિકલન ચેપ્ટરનો ઉપયોગ કરી શકાય છે. એટલે શું? લિમિટ એટલે કે લક્ષ એક્સ વિરુદ્ધ માઇનસ 2. વિકલન એટલે શું? તો કે ઘાત આગળ આવે, ઉપર એક ઘાત ઘટે એટલે 6 ઘાત થાય, પ્લસ અચળ પદનું વિકલન કરવું એટલે શું થાય? તો કે શૂન્ય થાય.
છેદમાં એ જ રીતે અહીંયા એક ઘાત છે, કાંઈ નથી, તો એક ઘાત આગળ આવે અને અહીંયા એક ઘાત ઘટે, એટલે કે એક્સની કેટલી ઘાત કરું? 0 ઘાત, પ્લસ અચળ પદનું કેટલું થાય? 0. જે પ્રોસેસ કરીને કૌંસમાં લખવું પડે જેથી જોનાર શિક્ષકને ખબર પડે લક્ષનો દાખલો વિકલનની રીતે કર્યો છે. તો અહીં લખાય વિકલન લેતા, વિકલન લેતા બરાબર લિમિટ એક્સ વિરુદ્ધ -2. તો હવે વધ્યું કેટલું? ફક્ત અહીંયા 7 એક્સની 6 ઘાત, 0 લખવાની જરૂર નથી. કોઈ પણ પદની 0 ઘાત, તો હમણાં જ આગલા દાખલામાં કીધું આ એક હતો જ, કોઈ પણ પદની 0 ઘાત, જવાબ કેટલો આવે? 1. તો 1 1 1, છેદમાં 1 ના લખો તો ચાલે ને, તો પૂરું થઈ ગયું. તો વધ્યું 7 એક્સની 6 ઘાત. તો હવે એક્સની જગ્યાએ -2 મૂકી દેવાના. જ્યારે કિંમત મૂકીએ આપણે ત્યારે હવે આ લિમિટ વાળું જે સ્ટેપ છે એ લખાણ નીકળી જાય, ફક્ત એટલું આવશે 7 એક્સની જગ્યાએ -2 અને એની 6 ઘાત. આ 7 એમને માઇનસ ઘાત છે એટલે પ્લસ થશે, 2 ની 6 ઘાત, 2 2 4, 4 2 8, 8 2 16, 16 દુ 32, 32 દુ 64, 2 ની 6 ઘાત કેટલી થશે? 64, 6 4, 64 ગુણ્યા 7 એ આપણે કેલ્સીમાં કરીશું. 64 ગુણ્યા 7, 64 ગુણ્યા 7 તો આવશે 448. તો આપણો જવાબ થશે 448. આ રીતે દાખલો થશે. બીજી રીતે પણ દાખલો થતો હોય, આપ કોઈ સ્કૂલ ક્લાસીસમાં પણ જતા હોય એ રીતે શિક્ષકે ગણાવેલ દાખલો હોય એ રીતે પણ થાય, પણ આ રીતે દાખલો ગણી શકાતો હોય છે. હવે જોઈએ 38. 38મો પ્રશ્ન છે એક્સ વિરુદ્ધ 0 નો અર્થ સમજાવો. બરાબર? તો હમણાં દાખલો કર્યો એ રીતે સમજ. જો કોઈ ચલ એક્સની કિંમત ધન કિંમતથી ઘટાડતા, પ્લસથી ઘટાડતા કે ઋણ કિંમતથી વધારતા, માઇનસ હોય ત્યાંથી આગળ વધવાનું, વધારતા જીરોની ખૂબ નજીક લાવવામાં આવે, જીરોની નજીક, તો એક્સ એ જીરોને અનુલક્ષે છે, એક્સ એ જીરોને અનુલક્ષે છે તેમ કહેવાય છે. તો એની સમજૂતી થઈ. કોઈ ચલ એક્સની કિંમત ધન કિંમતથી ઘટાડતા, ઋણ કિંમતથી વધારતા જીરોની નજીક લાવવામાં આવે છે તો તે કિંમત જીરોને અનુલક્ષે છે તેમ કહેવાય. તેને સંકેતમાં એક્સ વિરુદ્ધ જીરો વડે દર્શાવે. અહીં નોંધવું જરૂરી છે કે એક્સ વિરુદ્ધ જીરોનો અર્થ x not equal to 0 એવું થાય. આનો મતલબ એવો નથી કે એક્સ બરાબર 0 એમ, પણ એની નજીકની કિંમત એમ. તો અહીંયા આપણે ડ્રો આવી સંખ્યા રેખા કરી શકાય. ધોરણ 5, 6, 7માં સંખ્યા રેખા તમે લોકો શીખતા જ કે મિડલમાં 0, આ બાજુ પ્લસ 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 0.001, 3 0 1, 2 0 1, 0.01 અને 0.1. એ જ રીતે માઇનસમાં, બરાબર? તો આ 0ની જમણી બાજુ અને આ 0ની ડાબી બાજુ, જમણી અને ડાબી બાજુ, બરાબર? તો આ રીતનું ડ્રો કરી શકાય છે. 2 માર્ક્સ આના મળશે.
39માં છેલ્લો દાખલો, છેલ્લો પ્રશ્ન. વ્યાખ્યાની મદદથી f of x is equal k, કૌંસમાં કે અચળાંક છે એટલે કોઈ સંખ્યા છે 2, 5, 10, 15 વગેરે નું વિકલિત મેળવો. ઓકે, ચોપડામાં આપણે કરીએ. અહીંયા આપ્યું છે એફ ઓફ એક્સ બરાબર કે. વ્યાખ્યાની મદદથી કરવું હોય તો એક્સની જગ્યાએ એક્સ પ્લસ એચ મૂકવું પડે. એક્સની જગ્યા, પણ આ એક્સ ક્યાં દેખાય છે કે છે જ નહીં, તો આપણે કે એમને એમ રાખીશું કે. ઓકે, હવે લખીશું વ્યાખ્યા મુજબ. વ્યાખ્યા મુજબ શું તો લખાય કે એફ ડેશ એક્સ વિકલન કરવું છે એફ એક્સનું, લિમિટ એક્સ વિરુદ્ધ h f of x plus h minus f of x છેદમાં એચ. આ વ્યાખ્યા મુજબનું સૂત્ર કહી શકાય. F dash x is equal limit x વિરુદ્ધ h f of x plus h minus f of x છેદમાં એચ. બરાબર? ચલો આગળ વધીએ. લિમિટ એક્સ વિરુદ્ધ h f of x plus h કેટલા છે? તો કે k minus f of x પણ કેટલા છે? તો કે કે છેદમાં એચ. કે માંથી કે જાય તો 0. લિમિટ એક્સ વિરુદ્ધ એચ એટલે કે 0ના છેદમાં એચ. હવે 0 ભાંગી એચ કરીએ તો કેટલા થાય? તો કે 0. લિમિટ એક્સ વિરુદ્ધ એચ અને 0. હવે તમે એક્સની જગ્યાએ એચ મૂકી શકો, પણ એક્સ ક્યાં છે? છે જ નહીં, તો તમે કિંમત મૂકો ને તો તમારો જવાબ 0 જ થાય. દાખલો શરૂ કરીએ તે પહેલા આપણે જવાબ કઈ રીતે ખબર પડે? રકમની અંદર કીધું છે કે અચળ છે. હવે અચળનું હોય, અચળ કે અચળ છે અહીંયા, તો કે અચળ એટલે શું? તો કે 10, 15 કે 20 એવી કોઈ સંખ્યા. અચળનું વિકલન કરીએ તો જવાબ કેટલો આવે? તો કે 0, 0. જવાબ 0 જ આવવો જોઈએ. તો દાખલો કરીએ તે પહેલા ખ્યાલ આવે કે 0 જવાબ આવે. તો વિદ્યાર્થી મિત્રો, વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર, subscribe કરજો. આગળ વિદ્યાર્થીઓને અન્યને ખાસ વારંવાર મોકલજો. નેક્સ્ટ વિડીયોની અંદર આપણે નવા વિડીયો સાથે મળીશું. ત્યાં સુધી Sakhiya Sirના જય સ્વામિનારાયણ.